મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લા રોજગાર વિનિમય કચેરી, હિંમતનગર નગર રોજગાર કચેરી, ખેડબ્રહ્મા અને SS Mehta Arts and MM Patel Commerce College, Motipura, હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે SS Mehta Arts and MM Patel Commerce College, Motipura ખાતે રોજગાર વાંછુઓ માટે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો અગ્રણી શ્રી કૌશલ્યા કુંવરબાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં 750થી વધુ રોજગાર વાંછુઓ હાજર રહ્યા હતા. તે પૈકી આશરે 600 જેટલા રોજગાર વાંછુ ઉમેદવારો પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર રાકેશ જોશી, જિલ્લા રોજગાર કચેરીના રોજગાર અધિકારી શ્રી એચ એચ ગઢવી તથા સાબરકાંઠા જિલ્લાના વિવિધ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
એ કામ સહજ રીતે સ્વીકારીને મારે કંઈક કરવું છે એવા સૌ નોકરી ઈચ્છુક સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આજે જિલ્લા રોજગાર કચેરી દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે ભરતી મેળાનું. એના માટે સર્વપ્રથમ આયોજકશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, આપણે જન્મીએ ત્યારથી, જન્મ લીધા પછી મા બાપ આપણને શિક્ષણ માટે પ્રેરણા આપે છે, શિક્ષણ માટે આપણને મોકલે છે. ત્યાર પછી શિક્ષણ પૂર્ણ કર્યા પછી અને ક્યાંક ક્યાંક એવા દીકરાઓને પણ મેં જોયા છે, દીકરા દીકરીઓને, કે શિક્ષણ ચાલુ હોય અને પોતે નક્કી કરી લીધું હોય કે મારે મારો ખર્ચ સ્વયં ઉઠાવવો છે.